મિત્રો, શું થયું જ્યારે ડીએમ સાહિબા કુંભ મેળામાં સ્નાન કરવા પહોંચી અને ત્યાં જોયું તો તેની સામે છૂટાછેડા લીધેલો પતિ તેની સામે નાગા સાધુ તરીકે ભીખ માંગી રહ્યો હતો. આ પછી ડીએમ સાહિબા એ જે કર્યું તે સાંભળીને તમારા પણ હોશ ઉડી જશે. આ ઘટના ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ શહેરમાં એક મધ્યમ વર્ગના પરિવારમાં દીકરીનો જન્મ થયો હતો. પરિવારમાં અગાઉ ઘણી છોકરીઓનો જન્મ થયો હતો અને જ્યારે ફરી એક છોકરીનો જન્મ થયો ત્યારે પરિવારના સભ્યો નિરાશ થયા હતા. બધાને દીકરો જોઈતો હતો પણ દીકરીના જન્મ પછી કોઈ ખુશ નહોતું. યુવતીનું નામ કવિતા હતું. કવિતાના પિતાનું નામ દીનદયાળ અને માતાનું નામ સાવિત્રી હતું. કવિતા બાળપણથી જ અભ્યાસમાં ખૂબ હોશિયાર હતી. તેણીએ પ્રયાગરાજની એક સરકારી શાળામાં અભ્યાસ કરતી હતી અને હંમેશા તેના વર્ગમાં સૌથી વધુ ગુણ મેળવીને પાસ થતી હતી. તેની શાળાના શિક્ષકો તેના માતા પિતાને વારંવાર કહેતા કે તમારી પુત્રી ખૂબ જ હોશિયાર છે અને તેનું ભવિષ્ય ઉજ્જવળ છે. તેઓએ તેમને કવિતાને વધુ ભણાવવાની સલાહ આપી જેથી તેણીને સારી નોકરી મળી શકે, પરંતુ તેના પિતાએ હંમેશા કહેતા કે તે તો છોકરી છે, તેને આગળ કેમ ભણાવવું, ભણીને તે શું કરશે, તેણે સાસરે જઈને તેને રસોડું અને ભોજન સંભાળવું પડશે, તેથી તેને ભણાવવાની જરૂર નથી. પરંતુ તેની માતા સાવિત્રી તેના પતિ સાથે લડાઈ ઝઘડા કરીને કવિતાને ભણાવતી હતી. ધીમે ધીમે સમય વીતતો ગયો અને હવે કવિતા 10મા ધોરણમાં ભણતી હતી. તેની ઉંમર લગભગ 16 વર્ષની હતી. જ્યારે તે 16 વર્ષની હતી ત્યારે સમાજના કેટલાક લોકો તેના માતા પિતા અને દાદા દાદી પાસે લગ્નની વાત લઈને આવ્યા. આ સાંભળીને કવિતાને ખૂબ જ દુઃખ થયું, કારણ કે તે માત્ર 16 વર્ષની હતી. પરંતુ તેના પિતા દીનદયાલ ખૂબ જ ખુશ હતા, કારણ કે છોકરાનો પરિવાર સુખી હતો. તેઓ એવા પરિવારમાંથી હતા જે કવિતા સાથે વહેલામાં વહેલી તકે લગ્ન કરીને આ જવાબદારીમાંથી મુક્ત થઈ જાય. કવિતાના દાદા દાદી પણ આ સંબંધ માટે તૈયાર થયા, પરંતુ તેની માતા સાવિત્રી હજુ પણ ઉદાસ હતી. કવિતાની સંમતિ પૂછ્યા વિના અને તેની પસંદ નાપસંદ જાણ્યા વિના આ સંબંધ માટે સંમતિ આપી. તેણીએ કંઈ પણ જાણ્યા વગર આ સંબંધ માટે હા પાડી દીધી. છોકરાની ઉંમર 19 વર્ષની આસપાસ હતી, જ્યારે કવિતા માત્ર 16 વર્ષની હતી. જ્યારે કવિતાને ખબર પડી કે તેના લગ્ન નક્કી થઈ ગયા છે અને તે થોડા દિવસોમાં લગ્ન કરવા જઈ રહી છે, ત્યારે તે ખૂબ જ દુઃખી થઈ ગઈ અને તેની માતાને કહ્યું, માતા, મારે આગળ ભણવું છે. મારે 11 અને 12મા ધોરણની પરીક્ષા પણ આપવાની છે.
મારે આગળ અભ્યાસ કરવો છે, મારે લગ્ન કરવા નથી. પણ તેની માતા સાવિત્રી શું કરી શકે? તે પણ તેના સાસરિયા અને પતિ સામે લાચાર હતી. એક દિવસ તેના પતિએ દીનદયાલને કહ્યું કે કવિતા અત્યારે લગ્ન કરવા માંગતી નથી, તેને ભણવા દો, પછીથી તેના લગ્ન કરાવી દઈશું. આ સાંભળીને દીનદયાલ ખૂબ ગુસ્સે થયા. તેમણે સાવિત્રીને ખૂબ માર માર્યો અને કહ્યું કે તું જ આ છોકરીને બગાડે છે, જ્યારે તે મોટી થશે ત્યારે તે કોઈ છોકરા સાથે ભાગી જશે અને લગ્ન કરી લેશે અને તે સમાજમાં મારું નામ ડૂબાડી દેશે. સારું છે કે હું અત્યારે તેના લગ્ન કરાવીને આ સમસ્યામાંથી છુટકારો મેળવી લઉં. આ બધું સાંભળીને કવિતા બહુ દુઃખી થઈ ગઈ. માતાએ માર ખાઈને તે પણ પાતળી થઈ ગઈ હતી અને લગ્ન માટે રાજી થઈ ગઈ. આ પછી તેણે 10મા ધોરણની પરીક્ષા આપી હતી, જેમાં તેણે સારા માર્ક્સ સાથે પાસ થઈ હતી. પરંતુ હવે તેના લગ્નની તારીખ નજીક આવી રહી હતી અને તેણીને આ બાળ લગ્ન કરવા પડ્યા. તેણી ઈચ્છતી ન હતી. લગ્નના બીજા દિવસે કવિતાએ તેના પતિ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેના પતિએ ન તો તેની તરફ જોયું કે ન તો તેની નજીક આવતો. લગ્ન પછી પણ તેમની વચ્ચે અંતર રહ્યું. કવિતા તે તેના સાસરિયાઓની અને ઘરના અન્ય લોકોની સેવા કરતી હતી. તે સવારે વહેલા ઉઠતી, ભોજન રાંધતી અને ઘરની સાફ સફાઈ કરતી. ધીમે ધીમે તેના સાસરિયાઓએ પણ તેણીને ત્રાસ આપવાનું શરૂ કરી દીધું હતું. તેઓ દરરોજ તેણીને ટોણા મારતા અને તેણીને ઘણું કામ કરાવતા. હવે તેના પતિએ પણ ધીમે ધીમે તેને ત્રાસ આપવાનું શરૂ કરી દીધું હતું. તે દરરોજ રાત્રે નશામાં ઘરે આવતો અને કવિતાને હેરાન કરતો અને કોઈ કારણ વગર તેનું શોષણ કરતો અને પરેશાન કરતો. કવિતા ધીરે ધીરે ખૂબ જ પરેશાન થવા લાગી અને એક દિવસ તે તેના માતા પિતાના ઘરે જતી રહી, જ્યાં તેણીએ તેની સાથે થઈ રહેલા અત્યાચારની વાત તેના માતા પિતાને કહે છે, પરંતુ તેના પિતા તેને સાથ આપતા નથી અને કહે છે કે તારા સાસરિયાઓ કહે તેમ કર અને તારા પતિ સાથે વધારે ઝઘડો ન કર. આટલું કહીને તેણે તેના સાસરે પરત મોકલે છે. હવે ન તો તેના પિતા તેને મદદ કરે છે અને ન તો કોઈ તેનો પક્ષ લે છે. સાસરીનું ઘર તેના માટે સંપૂર્ણ રીતે નરક બની ગયું હતું. એક દિવસ કવિતા તેની સહેલી સરોજને મળે છે. સરોજ તેને કહે છે, એક શૂન્યમાં ધોરણનું પરિણામ આવી ગયું છે અને તે તો સૌથી વધુ માર્ક્સ મેળવીને બોર્ડમાં ટોપ આવી છું. આ સાંભળીને કવિતા ખુશ થઈ જાય છે, પરંતુ તે પણ નિરાશ થઈ જાય છે અને તેના મિત્રની સામે રડવા લાગે છે. સરોજ પૂછે છે, શું થયું? તમે આખા જિલ્લા અને રાજ્યમાંથી ટોપ આવી છો, તો પછી કેમ રડે છે? કવિતા કહે છે, મારે આગળ ભણવું છે, ભણીને મારે ઓફિસર બનવા માંગુ છું, પણ મારા સાસરિયાઓ મને ખૂબ ટોર્ચર કરે છે, તેઓ મને બહુ કામ કરાવે છે અને મારો પતિ મને રોજ રાત્રે ખૂબ જ માર મારતો હોય છે. આ સાંભળીને સરોજ પણ રડવા લાગે છે અને કહે છે, તું ક્યાં સુધી તું આ નરકમાં જીવીશ? તારે એકના એક દિવસ તારે તેમાંથી બહાર તો આવવું જ પડશે, નહીં તો આવી રીતે જીવતા જીવિત મરી જઈશ. આ બધું વિચારીને તને એક દિવસ હાર્ટ એટેક આવશે, તેથી કરીને તું તારો અભ્યાસ ચાલુ રાખ, 11મા ધોરણની પરીક્ષા પણ આપ અને 12 ધોરણનો અભ્યાસ પણ ચાલુ રાખ. તું આગળ વધીને મોટી ઓફિસર બન. તું આવી રીતે જીવતી રહી તો તું આગળ જીવન કેવી રીતે ગુજારીશ? સરોજ કવિતાને ખૂબ જ પ્રોત્સાહિત કરે છે અને કહે છે, તારે આગળ ભણવું જોઈએ, તારા મોટા મોટા સપના હતા, તારા એ સપનાઓનું શું થયું? કવિતા પછી તે ઊંડા વિચારમાં પડી જાય છે. થોડો સમય વીતી જાય છે, પણ સરોજના શબ્દો કવિતાના મનમાં ઊંડે સુધી વસી જાય છે. આ પછી કવિતાના મનમાં ઘણા વિચારો આવે છે અને એક દિવસ તેણી સાસરિયાના ઘરેથી ભાગી જવાનું નક્કી કરી લે છે. એક રાત્રે તેના માતા પિતાએ તેને આપેલા કેટલાક ઘરેણાં લઈને તેના સાસરિયાના ઘરેથી નીકળી જાય છે અને બસમાં બેસીને તે દિલ્હી જતી રહે છે. ત્યાં તેનો એક મિત્ર દિલ્હીમાં રહેતો હતો અને તે દિલ્હીમાં રહીને તેણે આગળનો અભ્યાસ પૂરો કરે છે. કવિતાને દિલ્હીની એક સરકારી શાળામાં પ્રવેશ મળે છે. સ્કૂલ સર્ટિફિકેટના આધારે તેને પ્રવેશ મળે છે, જ્યાં તેણે 11મા ધોરણની પરીક્ષા આપે છે અને 12મા ધોરણમાં પણ પ્રવેશ મળે છે. અને કવિતા તેના મિત્રના ઘરે રહેતી હતી. તેની પાસે પૈસા અને ઘરેણાં પણ હતા, જેનાથી તેનું પોતાનું ગુજરાન ચલાવતી હતી. ધીમે ધીમે સમય વીતતો ગયો તેમ તેના માતા પિતા અને સાસરિયાઓએ કવિતાને શોધી શોધીને હારી ગયા હતા અને કવિતા આગળ ભણવાનું ચાલુ રાખે છે અને સમય જતા તે 12મા ધોરણમાં સારા માર્ક્સ સાથે પાસ થઈ જાય છે. આ પછી તેણીના સારા પરિણામના આધારે તેને સારી કોલેજમાં પ્રવેશ મળે છે અને તે બીએની પરીક્ષા પાસ કરે છે અને તે પોતાનું નામ રોશન કરે છે.
હવે તેનું લક્ષ્ય મોટું ઓફિસર બનવાનું હતું. એક દિવસ તેની કોલેજમાં દિલ્હીના કલેક્ટર આવ્યા હતા. તે પછી કલેક્ટર મેડમ પોતાના ભાષણમાં તેમના જીવનમાં સંઘર્ષ કરેલા બાળકો સાથે શેર કરે છે. કવિતા કલેક્ટર મેડમની વાર્તા સાંભળીને ખૂબ જ પ્રભાવિત થાય છે અને ત્યાંથી તેને કલેક્ટર બનવાની પ્રેરણા મળે છે. કવિતા તે દિવસે વિચારી લે છે, મારે પણ એક દિવસ કલેક્ટર બનીશ. પણ તેને ખબર નથી પડતી કે કલેક્ટર બનવા માટે શું કરવું જોઈએ. તેને આ બાબતે તેને જાણકારી નથી. આ પછી તે કલેક્ટર મેડમની સામે જાય છે અને સૌભાગ્યથી કલેક્ટર મેડમની નજર કવિતા પર પડે છે. તે કવિતાને કહે છે, શું થયું દીકરી? હું તને ક્યારની જોઈ રહી છું, તું મારી પાછળ આવી રહી છે. હું ભાષણ આપી રહી હતી ત્યારે મને તારામાં એક અલગ જ પ્રકારનો તેજ દેખાઈ રહ્યો હતો. બોલો દીકરી, શું થયું? કવિતા તેના જીવનની આખી કહાની કલેક્ટર મેડમને કહે છે કે મારા બાળ લગ્ન થયા હતા. કવિતાએ કલેક્ટર મેડમને તેના જીવનનું આખું સત્ય કહ્યું. તેણી કહે છે, મારા સાસરિયાઓ મને ખૂબ જ હેરાન કરે છે અને મારો પતિ પણ મને ખૂબ જ હેરાન કરે છે અને હું ત્યાંથી ભાગી ગઈ અને દિલ્હી આવી ગઈ અને મેં દિલ્હીની એક સરકારી શાળામાં એડમિશન લીધું અને હું અહીંયાની પરીક્ષા આપી રહી છું. આ સાંભળીને કલેક્ટર મેડમ કહે છે, કવિતા બેટા, તું બહુ બહાદુર છે અને તારા ઉજ્જવળ ભવિષ્ય તરફ તે સારું પગલું પગલું ભર્યું છે. તું ઈચ્છે તો તારું ભવિષ્ય ખૂબ જ સોનેરી બનાવી શકે છે. કવિતા મેડમને પૂછે છે, મેડમ, મારે ભવિષ્યમાં શું કરવું જોઈએ? મેં પણ તમારા જે મોટી ઓફિસર બનવા માંગુ છું. ત્યારે કલેક્ટર મેડમ કવિતાને કહે છે, જો તમારે મારા જેવા મોટા ઓફિસર બનવું હોય તો તમારે આઈએએસની પરીક્ષા આપવી પડશે. આ પરીક્ષા ઘણી અઘરી છે. જો તમે ઈચ્છો તો આ પરીક્ષા આપો અને તેની તૈયારી શરૂ કરો. એક દિવસ તમે પણ ખૂબ સારા કલેક્ટર બનશો. આ સાંભળીને કવિતા ખૂબ જ પ્રભાવિત થાય છે. હવે તેણે તેનું લક્ષ્ય પ્રાપ્ત કર્યું હતું. હવે તે સમજી ગઈ હતી કે અમારે કલેક્ટર બનવું છે. આ પછી તે બાકીની પરીક્ષાઓ પાસ કરો અને આઈએએસ બનવાની તૈયારી કરવા લાગી જાય છે. તે એક કોચિંગ સેન્ટરમાં એડમિશન લે છે. તેની પાસે જે જ્વેલરી હતી તે વેચીને પોતાનું એડમિશન મળે છે. કવિતાએ આગળનો અભ્યાસ ચાલુ રાખે છે. આ પછી કવિતાને ગામડાના છોકરા સાથે મુલાકાત થાય છે અને તે આઈએએસ તૈયારી કરી રહ્યો હોય છે. તેનું નામ રવિ હતું. કવિતા અને રવિની ધીરે ધીરે ખૂબ જ સારા મિત્રો બની જાય છે.
તેના જીવનની કહાની પણ ખૂબ જ અઘરી હતી. તે પણ એક ગરીબ પરિવારમાંથી હોય છે અને તેને પોતાનું આખું પરિવાર છોડીને કલેક્ટર બનવા દિલ્હી આવ્યો હતો. ધીમે ધીમે બંને એકબીજાની નજીક આવવા લાગ્યા અને બંને એકબીજાને પ્રેમ કરવા લાગ્યા. તેઓ એકબીજાને અભ્યાસમાં આગળ વધવા માટે મદદ કરે છે. તેઓ સાથે મળીને આઈએએસની પરીક્ષાની તૈયારી કરે છે. તેઓ એક પછી એક આઈએએસની પરીક્ષા આપી રહ્યા હોય છે અને બંને સારા માર્ક્સ સાથે પ્રથમ નંબરે પરીક્ષા પાસ કરે છે. તેમના અંદરથી ખૂબ જ ઉત્સાહ હતો અને બંને મન લગાવીને સાથે ભણતા હતા. અને જ્યાં છોકરી અને છોકરો હોય છે ત્યાં સંબંધ માત્ર દોસ્તી સુધી નથી રહેતો, આ સંબંધ સમય જતા આગળ વધી જ જાય છે અને તેમની વચ્ચે પ્રેમ વધે છે. અને એક દિવસ રવિ કવિતાને પ્રપોઝ કરી જ દે છે અને કવિતાને કહે છે, હું તને ખૂબ પ્રેમ કરું છું. કવિતા પણ રવિને દિલથી પ્રેમ કરતી હતી. રવિને પ્રેમ કરવા છતાં પણ કવિતા હા નથી કહી શકતી, કારણ કે તેનું લક્ષ્ય કંઈક બીજું હતું. હજુ તો મારો પતિ જીવિત છે, કવિતા કહે છે, મારા લગ્ન થઈ ગયેલા છે, ભલે હું ક્યારેય મારા પતિની નજીક નથી રહી. હું તમારી સાથે કશું પણ જૂઠું બોલવા નથી માગતી. હું તમને મારી સાચી કહાની કહેવા માગું છું. મને તું બહુ ગમે છે, પણ મારા બાળલગ્ન થયા છે. હું મારા પતિને છોડીને અહીંયા આવી છું. રવિ કહે છે, મારે તમારી સાથે કશું પણ લેવાદેવા નથી. હું તમને ખૂબ જ પસંદ કરું છું અને હું તમારી સાથે આખી જિંદગી રહેવા માગું છું. આપને સાથે મળીને આગળ કલેક્ટરની પરીક્ષા આપીશું અને સાથે જ કલેક્ટર બનીશું. આ પછી કવિતા પણ રવિને હા પાડી દે છે અને બંને એકબીજાની નજીક આવી જાય છે. કહેવાય છે કે જેટલો પ્રેમ નજીકથી થાય છે એટલો પ્રેમ આગળ સુધી ચાલતો નથી, અને થયું પણ એ જ. અને ધીમે ધીમે રવિનું પણ અભ્યાસ કરવા મન નહોતું લાગતું, જ્યારે કવિતાનું ધ્યાન તેના લક્ષ્ય પર કેન્દ્રિત હતું અને તેની પરીક્ષાની તૈયારી ખૂબ જ જોશ સાથે કરી રહી હતી. રવિના મનમાં માત્ર કવિતાનો જ ખ્યાલ આવતો અને આગળની પરીક્ષા આવી ચૂકી હતી અને કવિતાએ તેનું પેપર ખૂબ જ સરસ રીતે આપ્યું અને આ બાજુ રવિએ પણ તેનું પેપર ખૂબ જ સરસ રીતે આપ્યું. તેણીએ તેનું પેપર ખૂબ સરસ આપ્યું હતું અને રવિએ પણ તેનું પેપર ખૂબ સરસ આપ્યું હતું. કવિતાએ તેની પરીક્ષા સારા માર્ક્સ સાથે પાસ કરી, જ્યારે રવિ નાપાસ થાય છે. આ સાંભળીને રવિ ખૂબ જ દુઃખી થઈ ગયો. કવિતા એ પણ રવિને કહ્યું, થોડા સમય માટે એકબીજાથી દૂર રહીશું અને આવી રીતે આપણે સાથે રહીશું તો તેનો અસર અમારા અભ્યાસ ઉપર પડશે.
અને હવે છેલ્લી વાત ઉપર આવી ગયા હતા. કવિતાએ રવિની વાત સાંભળી અને તેની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા અને તે કહી રહી છે, તું મને આ ખરેખર આ કહી રહી છે? શું મેં કલેક્ટર બનવા માટે પરીક્ષા આપી છે? રવિએ હસતા હસતા કહે છે, હા, તમે આખા જિલ્લામાંથી ટોપ આવ્યા છો અને હવે તમને કલેક્ટર બનવાની તક મળશે. હું ખૂબ જ ખુશ છું કે તમે સાબિત કરી બતાવ્યું કે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરીને મોટું લક્ષ્ય પ્રાપ્ત કરી શકાય છે. કવિતાની આંખમાં આંસુ હતા અને તે પણ પોતાના આંસુ છુપાવી શકતી નથી. કવિતાએ કહ્યું કે તમને મળ્યા બાદ સમર્થન, પ્રેરણા અને સખત મહેનતના કારણે થયું છે. હું તમને મળ્યા વિના આ રસ્તો ન શોધી શકત. રવિ અને કવિતા બંને એકબીજાની સામે જોઈને હસવા લાગ્યા. કવિતા માટે આ સફળતા માત્ર એક વ્યક્તિગત સિદ્ધિ ન હતી, પરંતુ તેના જીવનમાં સહન કરેલી મુશ્કેલીઓ, સંઘર્ષ અને દર્દનું પ્રતીક હતું. કવિતાનું જીવન હવે એક નવી શરૂઆત તરફ વધી રહ્યું હતું અને રવિ પણ તેની સફળતા જોઈને ગર્વ અનુભવી રહ્યો હતો. હવે બંને ખબર પડી કે સફળતા માત્ર ભણવાથી અને મહેનતથી જ નથી મળતી, પણ તમારા સપના માટે સતત લડવાથી પણ, હાર ન માનવાથી પણ મળે છે. તે પછી કવિતાનો થોડા દિવસમાં ઇન્ટરવ્યૂ થયો, જેમાં તેણે શાનદાર પ્રદર્શન કર્યું અને પોતાની સંપૂર્ણ તૈયારી કરી અને સાબિત કરી. પરિણામ આવ્યું અને કવિતાએ કલેક્ટર બનવાનું સપનું પૂરું કર્યું. રવિએ તેની મહેનત જોઈ અને કહ્યું, તમે માત્ર તમારા માટે જ કામ કર્યું નથી, તમામ મહિલાઓ માટે અને સમાજમાં સામનો કરવો પડે તે કરી બતાવ્યું. તમે મને શીખવાડ્યું કે આપણે કોઈ પણ સંજોગોમાં હોય આપણા સપના સાથે હારી ન કરવું જોઈએ. કવિતાએ કહ્યું કે આ મારી આ વ્યક્તિગત સફળતા નથી, આ તમામ લોકોની સફળતા છે જેમને મારા સપના પર વિચાર કર્યો અને મારા પર વિશ્વાસ કર્યો અને મને દરેક જગ્યાએ સાથ આપ્યો. હવે કવિતા કલેક્ટર બની ગઈ હતી, પણ તેની ઈચ્છા અહીં પૂરી ના થઈ. તેને અને રવિએ કસમ લીધી હતી કે તેઓ એકબીજાનો સાથ નહીં છોડે અને સાથે મળીને અમારી મંઝિલ તરફ આગળ વધીશું. કવિતાએ રવિને ગળે લગાડ્યો અને રડતા રડતા પૂછ્યું, તારું પરિણામ શું થયું? રવિએ હસતાની સાથે કહ્યું, હું તો ત્રીજા પેપર અને ચોથા પેપરમાં પણ નપાસ થયો હતો. આ સાંભળીને કવિતાનું હૃદય ભાવથી ભરાઈ ગયું. તેણે નિરાશામાં કહ્યું, મને માફ કરો. પણ રવિએ તેને પ્રોત્સાહિત કરતા કહ્યું, કંઈ વાંધો નથી, તું તો કલેક્ટર બની ગયને, હું તેનાથી ખુશ છું. બંનેને ફરીથી એકબીજાના ગળે લગાડ્યા. આ પછી કવિતાએ રવિને કહ્યું કે હું ડીએમ પદ પર નિયુક્ત થવ તે પહેલા હું તમારી સાથે લગ્ન કરવા માંગુ છું.
પરંતુ તે પહેલા મારે મારા પતિ સાથે કાયદાકીય રીતે છૂટાછેડા લેવા પડશે. કવિતા તેના પતિને એક છૂટાછેડા લેવા માટે એક નોટિસ પણ મોકલી, પણ ત્યાંથી કોઈ જવાબ ન આવ્યો. ધીમે ધીમે સમય વીતતો ગયો અને રવિ અને કવિતા એક સાથે રહેવા લાગ્યા. તે હજી લગ્ન કરી શક્યા ન હતા, કારણ કે કવિતાને તેના પહેલા પતિ સાથે છૂટાછેડા થઈ રહ્યા ન હતા. તે દરમિયાન કવિતાને તેનું પહેલું પોસ્ટિંગ ઉત્તર પ્રદેશના લખનૌમાં મળ્યું, જ્યાં તેણે તેના કામના બોજને સંભાળવાનો હતો. સૌથી પહેલા કવિતા તેની માતાને મળવા ઘરે ગઈ. તેણે ઘરે જઈને તેની માતાની શોધી, જે રસોડામાંથી બહાર આવી અને તેની સામે તેની પુત્રી જોઈને માતા આનંદથી ઉછળી પડી. તેણે કવિતાને ગળે લગાડી અને કહ્યું, દીકરી, તું આટલા વર્ષોમાં ક્યાં ગઈ હતી? અમે બધા ખૂબ જ પરેશાન હતા. કવિતાએ તેની માતાને કહ્યું, હું દિલ્હીમાં છું. મેં ત્યાં ખૂબ મહેનત કરી અને આજે હું કલેક્ટર બની છું. આ સાંભળીને તેની માતાને આંસુ આવી ગયા. તે પછી તેના પતિને બોલાવ્યા. કવિતાના પિતા દીકરીને જોઈને ખૂબ જ રડવા લાગ્યા અને કહ્યું, દીકરી, મને માફ કરજે. આ સમાજમાં દીકરીઓ સાથે ઘણું ખોટું થાય છે, જેના કારણે તું નાની હતી ત્યારે મેં તારા લગ્ન કરાવી દીધા. તારા સાસરિયાઓએ તને ખૂબ ત્રાસ આપ્યો, પણ તેમ છતાં મેં તારી વાત બિલકુલ ન સાંભળી. આજે મને આ વાત સારી રીતે સમજાય છે. કવિતાના પિતાએ રડતા રડતા તેની સામે માફી માંગી. કવિતાને તેના માતા પિતા બંનેને ગળે લગાડતા કહ્યું છે, હવે બધું બરાબર છે, તું મારી સાથે ચાલ, આપણે હવે સારા ઘરમાં સાથે રહીશું. આ સાથે કવિતાના માતા પિતા પણ તેની સાથે રહેવા લાગ્યા. ધીમે ધીમે સમય પસાર થયો. એક દિવસ પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું આયોજન થઈ રહ્યું હતું. તેની માતાએ તેને કહ્યું, બેટા, જો તને તારા કામમાંથી થોડો સમય મળે તો આપણે પ્રયાગરાજ કુંભ મેળામાં જઈએ. કવિતાએ નોકરીમાંથી 2 દિવસની રજા લીધી અને માતા પિતા સાથે પ્રયાગરાજ જવાનું નક્કી કર્યું. આ મહાકુંભ સદીનું સૌથી મોટી આયોજન હતું. ત્યાં કુંભ મેળાની રોનક ચરમસીમાઓ જેવી હતી. સાધુ અને ચમત્કારી સંતોની ભીડથી મેળાનું વાતાવરણ અદ્ભુત બની ગયું હતું. ડીએમ મેડમ કવિતા તેમના માતા અને પિતા સાથે આ પવિત્ર મહાકુંભ મેળાની મુલાકાત લઈ રહી હતી. તે ગંગા નદીના કિનારે પહોંચી, જ્યાં લોકો સ્નાન કરી રહ્યા હતા. ત્યારે અચાનક એક નાગા સાધુ ત્યાં આવે છે અને કવિતાના પગ પકડવા લાગે છે. કવિતા ચોંકી ઉઠે છે અને સાધુને પૂછે છે, તમે મારા પગ કેમ પકડી રહ્યા છો? સાધુ મહાત્માએ તેમના મોંમાંથી રાખ કાઢી નાખી અને આ જોઈને કવિતા સ્તબ્ધ થઈ ગઈ કે સાધુ બીજો કોઈ નહીં પણ તેનો પહેલો પતિ હતો. કવિતાએ કહ્યું, તમે સાધુના રૂપમાં કેવી રીતે? સાધુ એટલે કે કવિતાના પતિએ કહ્યું, જ્યાં સુધી તું મારી સાથે હતી ત્યાં સુધી મેં તારી કદર ના કરી, હું તને રોજ મારતો હતો, પણ જ્યારે તું મને છોડીને જતી રહી ત્યારે મેં ઘણી વાર વિચારતો કે મારા માતા પિતાને તારા વગર બહુ ખોટું લાગી રહ્યું હતું. ધીરે ધીરે હું ખૂબ જ દુઃખી થઈ ગયો. મેં તને શોધવાની ઘણી કોશિશ કરી પણ હું તને શોધી ન શક્યો. મેં એક સારી સ્ત્રી ગુમાવી અને હું ખૂબ જ દુઃખી થઈ ગયો. હું થોડા વર્ષો સુધી ગાંડાની જેમ ફરતો રહ્યો. આ પછી મેં નક્કી કર્યું કે હવે હું સંન્યાસ લઈ લેશે અને પછી મેં સાધુ બનવાનું નક્કી કર્યું. આ સાંભળીને કવિતા અને તેના માતા પિતા હોશ ઉડી ગયા. સાધુએ રડતા રડતા કહ્યું, મેં તને ખૂબ માર માર્યો હતો અને તને ખૂબ ત્રાસ આપ્યો હતો, કૃપા કરીને મને માફ કરી દો. કવિતાએ તેના પહેલા પતિને કહ્યું કે જો તે મને માર માર્યો ન હોત તો હું આજે કલેક્ટર ન બની શકતી. ઈશ્વરે આજ લખ્યું હતું, ભગવાન જે ઈચ્છે છે તે થાય છે. જો તમે અને તમારા માતા પિતાએ મને ત્રાસ ન આપ્યો હોત તો હું આજે ડીએમ ન બનતી. આ પછી ડીએમ મેડમ એટલે કે કવિતા કાયદેસર રીતે અઘોરી સાધુને તેનો પહેલા પતિને છૂટાછેડા આપે છે. છૂટાછેડા આપ્યા પછી કવિતા અને રવિ લગ્ન કરી લે. તેમના લગ્ન ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે અને બંને એકબીજા સાથે પ્રેમથી રહેવા લાગે છે. લગ્ન પછી કવિતા અને રવિએ સાથે મળીને તેમની જવાબદારીઓ ખૂબ સારી રીતે નિભાવવા માંડ્યા. કવિતા એ ડીએમ તરીકેના તેમના કાર્યકારી દરમિયાન તેમણે સમાજમાં ઘણા બદલાવ લાવ્યા. તેમણે મહિલાઓના અધિકારો અને શિક્ષણ માટે ઘણી યોજનાઓ શરૂ કરી, જેના કારણે ઘણી છોકરીઓને તેમના સપના પૂરા કરવાનો મોકો મળી શકે. રવિને પણ ફરી કલેક્ટર બનવાનું સપનું જીવવાનો મોકો મળ્યો. તેણે નક્કી કર્યું અને કવિતાના ટેકાથી ફરી એકવાર પરીક્ષાની તૈયારી શરૂ કરી. આ વખતે રવિએ સંપૂર્ણ લગન અને મહેનત સાથે અભ્યાસ કર્યો અને અંતે તે કલેક્ટર બનવામાં પણ સફળ થઈ ગયો. બંનેએ પોતપોતાના ક્ષેત્રમાં આદર્શ બનીને સમાજ માટે એક ઉદાહરણ રજૂ કર્યું. તેમની કહાની એ લોકોને માત્ર પ્રેરણા આપી જ નહીં, પરંતુ એ પણ બતાવ્યું કે જો યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવામાં આવે અને સાચો જીવનસાથી તમારી સાથે હોય તો કોઈ પણ મુશ્કેલીને દૂર કરી શકાય છે.
તેમની સફળતાની કહાની દેશભરમાં ચર્ચા બની ગયા. કવિતા અને રવિનું જીવન એક પ્રેરણાદાયી કહાની બની ગયા, જેણે સમાજમાં પરિવર્તન અને આશાનું કિરણ લાવ્યું. મિત્રો, આ કહાની હેતુ કોઈને પણ દુઃખી કરવાનો નથી અથવા કોઈની લાગણી દુભાવવાનો હેતુ નથી. અમારો ઉદ્દેશ્ય તમને જાગૃત અને સતર્ક કરવાનો છે, જેથી તમે આ કહાનીઓમાંથી શીખો અને સમાજમાં સકારાત્મક પરિવર્તનનો ભાગ બની શકો. કહાનીનો સંદેશ. કવિતા અને રવિની કહાની આપણને શીખવાડે છે કે જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, પણ જો આપણે આપણા લક્ષ્ય પર અડગ રહીએ અને યોગ્ય માર્ગદર્શન મેળવીએ તો કોઈ અવરોધ આપણને રોકી શકશે નહીં. આ કહાની સમાજમાં સ્ત્રી શિક્ષણ, આત્મનિર્ભરતા અને સમાનતાના મહત્વને પણ ઉજાગર કરે છે. સમાજને સંદેશ. આ કહાનીમાંથી આપને એ શીખીએ છીએ કે દરેક વ્યક્તિએ પોતાના અધિકારો પ્રત્યે જાગૃત રહેવું જોઈએ અને કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ સહન ન કરવી જોઈએ. આપણે મહિલાઓના શિક્ષણ અને સ્વતંત્રતાનું સન્માન કરવું જોઈએ અને તેમને આગળ વધવા માટે પ્રોત્સાહિત કરવું જોઈએ. મારું તમને એક નિવેદન છે, અમારી યુટ્યુબ ચેનલ Divines Voice ગુજરાતીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અમારો ઉદ્દેશ છે આ કહાનીના માધ્યમથી સમાજમાં જાગૃતિ ફેલાવવા માટે, તેથી તમે સતર્ક રહો. આજના માટે આટલું જ. કાલે ફરીથી મળીશું એક નવી કહાની સાથે અને કહાનીને પૂરી જોવા બદલ આપ સૌ મિત્રો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ વિડીયોમાં જે ઘટના બતાઈ ગઈ છે તેથી તમને શું શીખવા મળે છે? આજે પણ આપણા દેશમાં ઘણી એવી જગ્યાઓ છે જ્યાં બાળ લગ્ન જેવી દુષ્ટ પ્રથાઓ પ્રચલિત છે. ઘણી છોકરીઓના માતા પિતા તેમના બાળપણમાં તેમના લગ્ન કરાવી દે છે, જેના કારણે તેમના સપના અધૂરા રહી જાય છે. આ અંગે તમારો શું અભિપ્રાય છે? કૃપા કરીને કમેન્ટ બોક્સમાં તમારા વિચાર શેર કરો અને વિડીયોને લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપ સૌ મિત્રો ખૂબ ખૂબ આભાર.